નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરહદ પરનો વિકાસનો આદર્શ મોડલ વાવની દૈયપ ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ નીલાબેન પી ગઢવી. Banaskantha ના સરહદી વિસ્તારમાં આવેલા વાવ તાલુકાની દૈયપ ગ્રુપ ગ્રામ પંચાયત વર્ષ બે હજાર સત્તરથી બે હજાર એકવીસ દરમિયાન સમગ્ર જિલ્લામાં વિકાસ માટે એક આદર્શ મોડલ સાબિત થઈ હતી. આ સમયગાળા દરમિયાન તાત્કાલીન સરપંચ પીડી ગઢવીએ વહીવટ અને વિકાસ અને જનસેવાના મોરચે અનેક નવીન પ્રયાસો કર્યા હતા. દૈયપ મીચારણ અને મીરાણા ગામના શ્રમિકો માટે મનરેગા યોજના નીલાબાઈ પી ગઢવીના કાર્યક્રમમાં દરમિયાન મીઠી વીડી સમાન સાબિત થઈ હતી. સરેરાશ ત્રણસો પચાસ જેટલા શ્રમિકો રોજગાર મળતો રહ્યો હતો. ખાસ કરીને તે શ્રમિકોના મહેનતા મહેનતાના સીધા જ ઓનલાઈન તેમના બેંક ખાતામાં જમા થતા હતા, જેના કારણે વચેટિયાની પ્રથા પૂર્ણપણે નાબૂદ થઈ હતી. આ બાબતે ગ્રામજનો આજે પણ ગઢવીની પારદર્શકતા અને શ્રમિક પ્રેમીની વખાણ કરે છે. ગામમાં સીસી રોડ, શાળાના ગેટો, પાણીની પાઇપલાઇન, પેવર બ્લોક રસ્તા તથા ગટર જેવી મૂળભૂત સુવિધાઓ ઊભી કરવામાં આવી. દલિત સમાજની સ્મશાન ભૂમિમાં રૂપિયા પંદર લાખ ખર્ચે દીવાર અને ગટર લાઇનનું બાંધકામ કરવામાં આવ્યું હતું. આવાસ યોજનામાં પચાસથી વધુ નિરાધાર તથા વિધવા મહિલાઓને મકાન મળતા તેમનું ઘરનું સપનું સાકાર થયું હતું. વર્ષ બે હજાર વીસમાં કોરોના સૌપ્રથમ કેસ Banaskanthaમાં વાવ તાલુકામાં મીચારણ ગામે નોંધાયો હતો. તે સમયે પીડી ગઢવી જીવના જોખમે લોકો વચ્ચે રહી સતત એક મહિનો સેવા આપતા રહ્યા હતા. માસ્ક, સેનેટાઈઝર તથા ખોરાકની વ્યવસ્થા કરવામાં તેમની આગેવાનોને લોકોએ આજ પણ યાદ કરી રહ્યા છે. તે જ વર્ષે તીડ હોનારતના ખેડૂતના પાકને ભારે નુકસાન થયું હતું, ત્યારે ગઢવી અદાલત સુધી પહોંચી ખેડૂતોને લાખ રૂપિયાની સહાય અપાઈ હતી. ખેડૂતો આજે પણ જણાવે છે કે તાત્કાલીન સરપંચ ન હોય તો સહાય સુધી અમારો અવાજ પહોંચે જ નહીં. ગામના વડીલ નાથાભાઈએ જણાવ્યું હતું, અમારા ગામમાં પહેલાં પાણી અને રસ્તાની સમસ્યા મોટી હતી. આજે રોડ, પાઇપલાઇન બંને મળી રહ્યા છે. આ બદલાવ સરપંચના કાર્યક્રમમાં આવ્યો છે. મહિલાઓ કહે છે કે આવાસ યોજના હેઠળ મળેલા મકાનથી અમને સાચા અર્થમાં છત મળી છે. વાવ તાલુકો આંતરરાષ્ટ્રીય સરહદે આવેલો હોવાથી અહીં વિકાસના પડકારો વધુ છે. છતાંય દૈયપ ગ્રુપ પંચાયત પીડી ગઢવીના નેતૃત્વમાં વિકાસ કાર્યક્રમમાં આગળ રહી હતી. વહીવટમાં પારદર્શકતા, આયોજન અમલમાં સચોટતા અને કટોકટીના સમયે સેવાભાવ તેમના કાર્યકરની ઓળખ બની રહી હતી. રિપોર્ટર પ્રધાનજી ઠાકોર, બનાસકાંઠા.
રબારી વિક્રમભાઈ હીરાભાઈ, ગામ મીઠા વિચારણ. આ માટી કામનું કામ ચાલે છે, એનો પગાર અમને કમ્પ્લીટ અમારા ખાતામાં પડે છે અને ગામના બધા અરજી ઉપર એ ખોટી છે.
ગામ મીઠા વિચારણ ધીરા મદરુભા વાલડિયા કોમ ચાલે આડબંધ, એમાં પગાર પડે અમારા ખાતામાં, અમે હાથે ઉપાડા, હાથે અરજી ખોટી.
રબારી શશીભાઈ હીરાભાઈ, ગામ મીઠા વિચારણ. આડબંધના કામમાં પગાર પડે એ અમારા ખાતામાં પડે છે, અમે જાતે ઉપાડા. અરજી કરે એ બધી ખોટે.
રૂપસીભાઈ વાહદાભાઈ રબારી. અરજીઓ કરે એ બધી ખોટી છે, પગાર પડે છે એ અમારા ખાતામાં પડે છે.
વાલડિયા મોહનભાઈ રાયમલભાઈ, મીઠા વિચારણ. મારા ગામમાં નરેન્દ્રનું કામ ચાલે છે, એમાં પગાર અમારા ખાતામાં આવે છે. એમાં જે કરે એ જુઠ્ઠું કરે, ઈર્ખો કરે.